દરેક દરેક પર છે બાજ નજર નમસ્કાર હું છું જિજ્ઞાસા આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો ધ ક્રાઇમ સ્ટોરીમાં આખા દેશમાં અત્યારે એક કેસ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે અને એ કેસ એટલે રાજા રઘુવંશી હત્યાકાંડ રોજ સવાર ઉગતાની સાથે જ આ કેસમાં અનેક મોટા ખુલાસા થાય છે હત્યા હનીમૂન અને હિટ સ્ટોરીની આ કહાનીમાં આખરે આજે શું નવા ખુલાસા થયા છે જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ તેના બનેવી રાજાની માતાને મળ્યો ત્યારે જે દ્રશ્યો જોવા મળ્યા તેને જોઈ પથ્થર દિલના લોકોની આંખોમાં પણ આંસુ આવી ગયા સોનમનો ભાઈ ગોવિંદ જયારે રાજાની માતાને મળવા માટે આવ્યો ત્યારે તેમને ભેટ્યો તેમના પગ પકડ્યા અને ધ્રુષ્કેને ધૃષ્કે રડતા કહેવા લાગ્યો મારી બહેન ગુનેગાર છે હું સોનમ સામે કેસ લડીશ હું દરેક પડે તમારી સાથે છું રાજાની માતા સાથે સોનમના ભાઈએ મુલાકાત કરી રાજાની માતાને ભેટીને ધૃષ્કે ધૃષ્કે રડ્યો સોનમનો ભાઈ गोविंदे कहूं बहन दोषी होने तो मल्वी जो ये सजा आज थी अमारा बहन सोनम साथे तमाम संबंध पूरा રાજા રઘુવંશીની માતાને મળવા માટે સોનમનો ભાઈ ગોવિંદ તેના ઘરે ગયો હતો ત્યાં ખૂબ જ લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા બનેવી રાજાની માતાને આશ્વાસન આપ્યા બાદ સોનમના ભાઈ ગોવિંદે ઘર બહાર રાહ જોઈ રહેલા મીડિયાના સવાલના જવાબ આપ્યા આ દરમિયાન તેણે કહ્યું કે આજથી બહેન સોનમ સાથેના તમામ સંબંધ પૂરા તે દોષી સાબિત થાય તો મળવી જોઈએ સજા उसने कोई अभी ऐसा कम नहीं करा है कि उसने हत्या करी है मगर जो सबूत मिल रहे हैं उसी हिसाब से मुझे होता है की उसी ने ये काम करा है और करवाया गया है अच्छा मनम के साथ जो बाकी लोगों के नाम है वो सब कन्फर्म हो गए हाँ वो एक्चुअली सब सब नाम राज कुशवा से रिलेटेड है इसलिए मुझे कंफर्म है कि वो सही है अच्छा आपने ने क्या माफी मांगी यहाँ पर जो आपने शादी करवाई थी उसके बाद आप भावुक हुए माँ से गले मिले रोए आपको पश्चाताप है क्योंकि यहाँ पर एक बेटा खत्म हो गया है देखिए मैं मैं कोई होता नहीं हूँ परिवार से माफी मांगने वाला तो मैंने माफी तो मांग ली है मगर इस परिवार ने एक बेटा खोया है और जो मैंने लड़की दी थी, थी उस लड़की की जगह पे मैं इस परिवार का हिस्सा हूँ उससे रिश्ता हमने तोड़ दिया है और इस परिवार का हिस्सा मैं हूँ और आज से सभी चीजें मैं करूँगा उसके खिलाफ क्योंकि राजा मेरा बहुत प्रिय गोविंद भैया से मैंने पूछा कि तुम सोनम से मिले थे कि नहीं मिले थे पहले तो मेरे को ये बताओ तो उन्होंने बोला कि मम्मी मैं सोनम से मिला था तीन मिनट के लिए तो मैंने बोला कि उसको मारा क्यों नहीं तुमने तो बोले मारने का मौका ही नहीं दिया पुलिस और मीडिया इतनी सारी थी वहाँ पर क्या बात हुई आपकी बोला है सोनम को फांसी दिलवाई जाए गोविंद भैया नहीं बोल के गए आप, आप गोविंद को माफ कर रहे हैं आप उनको लगता है वो राजा के लिए राजा के लिए दुखी थे वो राजा के लिए दुखी थे सोनम के लिए दुखी नहीं है गोविंद की कोई गलती સોનમ ના ભાઈ ગોવિંદ નો નવો ચોંકાવનારો ખુલાસો સોનમ અને રાજ વચ્ચે કોઈ અફેર રાજને સોનમ બાંધતી હતી રાખડી રાજા રઘુવંશી ની માતા ને મળ્યા બાદ મીડિયા સાથેની વાતચીત માં ગોવિંદે જે વાત કહી એ સાંભળીને સૌ કોઈ ચોંકી ગયા જી હા સોનમ ના ભાઈએ જે વાત કહી તેની પર વિશ્વાસ કરવો હાલની પરિસ્થિતિ અને સંજોગો પ્રમાણે મુશ્કેલ છે ગોવિંદ ના ભાઈએ કહ્યું કે તેની બહેન સોનમ અને રાજ વચ્ચે પ્રેમ સંબંધ નતો એ તો રાજને રાખડી બાંધતી હતી जो प्रोग्राम जमाया है जो भी करा है देखिए आप लोगों से मुझे पता चल रहा है कोई भी मेरे को खबर और कहीं से नहीं आ रही है आप लोगों से पता चल रहा है क्या प्लानिंग करी कैसे से फोटो आया है हमेशा चौबीस घंटे दीदी दीदी बोलता था ये कि उसके राज, राज के जो घरवाली घरवाले हैं उसकी बहन माँ वगैरह वो भी यही बयान दे रहे हैं शायद जो दीदी भी दी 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 बोलता था और दूसरा राखी बांधते थे ये तीन साल से और मेरे खुद घर में સોનમે ષડ માં સામેલ હોવાની કરી કબુલાત રાજા રઘુવંશી હત્યાકાંડમાં આરોપીઓના ચહેરા બેનકાબ થયા બાદ દરેક દિવસે તેમાં ખુલાસા થઈ રહ્યા છે મેઘાલય પોલીસે આ આ ગુનાના બે મુખ્ય ત્યારબાદ મેઘાલય પોલીસે સોનમ અને રાજને સામસામે બેસાડ્યા હતા એક બાદ એક સવાલો પૂછવામાં આવ્યા તે સાથે પોલીસે તમામ પુરાવા રજૂ કર્યા હતા જેમાં બેતાલીસ સીસીટીવી ફૂટેજ

अभी इन्वेस्टिगेशन चल रहा है उनका खिलाफ बट सब ये साबित होगा जब आफ्टर वी फिनिश दिगेशन एंड बहुत सारा लूज एंड टाई अप करने होगा सो वी कैल कंफर्म दैट ओनली आफ्टर हर हाँ सी वो हम लोग हमारा एविडेंस में ही शामिल है आई मीन आई एविडेंस इट इज प्रूव इन दैट वेरी मच इन दर बट देगेशन का पूरा क्लियर पिक्चर आरोप રાજાની હત્યા માટે તૈયાર કર્યા હતા બે પ્લાન કેમ કેન્સલ કરવો પડ્યો પ્લાન એ શિલોમ પોલીસની વાત માનીએ તો સોનમ સહિતના આરોપીઓ રાજની હત્યા કરવા માટે બે પ્લાન બનાવ્યા હતા એક પ્લાન ફેલ જાય તો બીજા પ્લાન થી કામ પતાવી દેવાનું અને થયું પણ એવું જ પોલીસના કહેવા મુજબ રાજના સાથી કોન્ટ્રાક્ટ કિલર સે કબૂલાત કરી છે કે સોનમ 22 મેના રોજ શિલોંગ પહોંચી હતી રાજાને મારવાનો પ્લાન એ આ દિવસનો હતો આ માટે સોનમે નક્કી કર્યું હતું કે તે રાજાને પર્વત પર લઈ જશે શિલોંગ પોલીસે દાવો કર્યો હતો કે ત્રણેય હત્યારાઓ પણ ત્યાં હાજર રહેશે આ દરમિયાન સેલ્ફી લેવાના બહાને તે રાજાને ખાડામાં ધકેલી દેશે પરંતુ વરસાદ અને અંધારાને કારણે પ્લાન એ રદ કરવો પડ્યો આ પછી પ્લાન બી પર કામ કરવામાં આવ્યું આમાં રાજાને બીજા દિવસે પર્વત પર લઈ જવામાં આવ્યો અને તેની હત્યા કરવામાં આવી હત્યા બાદ બધા આરોપીઓ ઘટના સ્થળેથી અગિયાર કિલોમીટર દૂર ભેગા થયા હતા દિવસ ઉગતા અને સાંજ ઢળતા અનેક ખુલાસાશ્કેલ છે તે કહેવું મુશ્કેલ છે તેમજ કોનો શું રોલ હતો તેની તપાસ પોલીસ કરી રહી છે આગામી સમયમાં શું ખુલાસા થાય છે તે જોવું રહ્યું બ્યુરો રિપોર્ટ ગુજરાત ફર્સ્ટ